નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં ફાયર સેફટી બાબતે જીઆઈપીસીએલ નાની નરોલીના સેફટી અને ફાયર વિભાગ દ્વારા શાળાના બાળકો તેમજ સ્ટાફને ફાયર સેફટી સલામતી વિશે વિસ્તૃત માહિતી, જેમ કે આગના પ્રકાર, અગ્નિ સાધનોના પ્રકાર અને તેનું પ્રદર્શન બાળકોને બતાવવામાં આવેલ. ઉપરાંત બાળકો પાસે પ્રેક્ટિકલ કરાવી વિસ્તૃત સમજ આપવામાં આવેલ. આ તાલીમ હરેન્દ્ર ગોથાણા, ધવલભાઈ ગામિત, હિનેશ વસાવા તથા જીતેશ ગામિત દ્વારા ખૂબ સુંદર સમજ આપવામાં આવી હતી.
નમસ્કાર, હું હરેન્દ્ર ગોઠાણા, મેનેજર સેફ્ટી, જીઆઈપીસીએલ કંપનીમાંથી. મારી સાથે ફાયરના ત્રણ ફાયરમેન સાથે આજે ગુજરાત સરકાર દ્વારા સપ્તાહ મનાવવામાં આવે છે, જે અંતર્ગત આજ રોજ અમે મોસાલી પ્રાથમિક શાળાની અંદર સુરક્ષા સલામતી વિશે બાળકોને માહિતી આપવા માટે આવ્યા છે. અમે ગઈકાલે નવી પાલોદ કીમ ચોકડીએ, આજે મોસાલી પ્રાથમિક શાળા, આવતીકાલે પીપોદરા, પછી વાંકલ અને ઝંખવા, આવીના અલગ અલગ સ્કૂલોની અંદર જઈને સુરક્ષા સપ્તાહ વિશે માહિતી આપશું. એમાં અમે આગના પ્રકાર, આગ કેવી રીતના ઓલવવાની, આગ આપણા મિત્ર છે, આગને ઓલવવામાં કોઈ ગભરાવાનું નહીં અને ઇમરજન્સીમાં શું કરવું એના વિશે બાળકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી. અને અલગ અલગ બાળકો પણ એટલા ઉત્સાહી હતા કે એમણે પોતાની જાતે, સાહેબ, અમારે એક્સટિંગ્વિશર્સ વાપરવા છે, અને એમણે પણ જાતે ઓપરેટ કરી અમને એમનો ડર દૂર કર્યો. એમને માટે સ્કૂલનો પણ ધન્યવાદ, આભાર.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.